આ વિડીયો બધા મેઘરાજાએ તાંડવ મચાવ્યું તેના છે.
ભોનારી ડેમ ઉપર 6 ફૂટ પાણી હાલે રહ્યું.
જુઓ આ વિડીયો બધા.
કોઈ ગાડી કે બાઈક કે બસ લઈને આવતા નહીં.
પૂરની સ્થિતિ આવી ગઈ છે.
6 ફૂટ પાણી હાલે રહ્યું આગળ, 6 ફૂટ. કાંઈ સાધન હાલશે નહીં. ભોનારી ડેમ ઉપર હાલે રહ્યું પાણી. આ ભાઈ ફસાણા બધાય. ક્યાં જવું તું? રવિ જવું છે? રવિ નદી તૂટી ગઈ રોડ પર. આ બોલેરો આવે રહ્યા, બોલેરો જશે પાછો હવે. હાલો ઘરે, હાલો હવે, હાલો ઘરે હાલો.
આ અમરાપરથી આગળ કેનાલમાં મોટું બધું ગાબડું પડી ગયું છે.
બસ જોવા જા.
આ તેનો વિડીયો છે, જુઓ.
અમરાપરથી આગળ
પુષ્કળ પાણી વહી રહ્યું છે, જુઓ. પાણી આમ આડફેટ પાણી જઈ રહ્યું છે.
મોટું પડતું હો.
ડાવરીથી આગળ પુલિયું તૂટી ગયું છે, રસ્તો બંધ છે.
રસ્તો બંધ થઈ ગયો છે.
રાપર જવાનો રસ્તો બંધ થઈ ગયો છે.
આ જુઓ, રોડ ફાડી નાખ્યો.
આ ડાવરીના ગામમાં, આખા ગામમાં પાણી આવી ગયું હતું, ડાવરી ડૂબી ગયું હતું, એટલે રસ્તો તોડી નાખ્યો છે.
કેમ કે પાણી ભરાઈ ગયું હતું અને ગામમાં પાણી આવતું હતું એટલે રોડ તોડવાની જરૂર પડી છે.
કોઈને આવું નહીં.
હા, બાલાહાર બાલાહાર જવું
જવું હોય રાપર જવું હોય બીજે ગ્રુપમાં
જુઓ, આ પાણી જાય રહ્યું.
હોય તો ગીડી ફરીને જાજો, એ રસ્તો ખબર નથી, ગીડી ફરીને જાજો, પણ આ બાજુ ના આવતા કોઈ.
જવાનું.
હા હા, આ જુઓ, આ ભેંસો હે ને પાણીમાં, ના ભેંસો નહીં, સોરી, સાંઢો, જે 35 સાંઢો હતી એ પાણીમાં ડૂબવા જતી હતી, ડૂબી જવાની હતી, પણ આ ગામના રાજપૂત ભાઈઓએ તેમને રેસ્ક્યુ કરીને બચાવી લીધી છે. જે રાજપૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર, કેમ કે તેમણે સાંઢોને બચાવી છે. 35 જેટલી સાંઢો હતી, જેમને મહા મહેનતે આ ભાઈઓ બહાર કાઢી લાવ્યા છે. જુઓ આ વિડીયો. ખૂબ ખૂબ ધન્યવાદ એ ભાઈઓને કે જેમણે આ સાંઢોને બચાવી લીધી છે. એમનો ખૂબ ખૂબ આભાર. કોણ?